પાલઘર નજીક વલસાડ એક્સપ્રેસ ટ્રેનના એન્જિનમાં આગ ભભૂકી, OHE supply બંધ કરી આગ બુઝાવવાની કામગીરી કરાઈ. મુંબઈ સેન્ટ્રલથી વલસાડ આવતી Valsad fast passenger train number 59023ના એન્જિનમાં બુધવારે સાંજે આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટના સાંજે 7:56 વાગ્યે બની હતી. સદનસીબે ટ્રેનમાં સવાર તમામ મુસાફરો સુરક્ષિત છે અને કોઈ જાનહાનિ થઈ નથી. મુંબઈથી વલસાડ આવી રહેલી down Valsad fast passenger train number 59023 મહારાષ્ટ્રના પાલઘરથી કેવલે રોડ સ્ટેશને આવી ત્યારે એન્જિનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. લોકો પાયલટે તાત્કાલિક આ અંગે સ્ટેશન માસ્ટરને જાણ કરી હતી. સલામતીના કારણોસર OHE supply થોડા સમય માટે બંધ કરી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રેલવે અધિકારીઓએ જણાવ્યું કે આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો છે અને પરિસ્થિતિને સામાન્ય બનાવવાની કામગીરી ચાલી રહી છે. હાલમાં ટ્રેન કેલવે રોડ સ્ટેશનના પ્લેટફોર્મ પર ઊભી છે. આ ઘટનાને કારણે મુંબઈથી સુરત તરફ જતી કેટલીક ડાઉન ટ્રેનોના સમયપત્રક પર અસર પડી છે અને તે મોડી ચાલી રહી છે. રેલવે દ્વારા મુસાફરોને વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવાના પ્રયાસો ચાલી રહ્યા છે. મોડી રાત્રિએ 10:30 કલાકે મુંબઈ વલસાડ એક્સપ્રેસ ટ્રેનનું એન્જિન બદલીને વલસાડ તરફ રવાના કરી દેવામાં આવ્યું હોવાનું રેલવેના સૂત્રોએ જણાવ્યું છે. જો કે ટ્રેનના એન્જિનમાં આગની ઘટનાને લઈ મુંબઈ તરફથી આવનારી તમામ ટ્રેનો 1થી 1.5 કલાક મોડી દોડી રહી છે. આગની ઘટનાની જાણ વલસાડ રેલવે વિભાગની ટીમને થતાં વલસાડ રેલવે સ્ટેશન ખાતે હેલ્પલાઇન ડેસ્ક બનાવી યાત્રીઓને જરૂરી માહિતી આપવામાં આવી રહી છે. શ્રી દમણ રાણા સમાજ દમણની વાર્ષિક સામાન્ય સભા ભાદરવા વદ ચોથના દિને છેલ્લા 170 કરતાં વધુ વર્ષોથી યોજાતી રહી છે, જે અંતર્ગત 2024-25ની સામાન્ય સભા પણ 10/9/2025ના ભાદરવા ચોથના દિવસે યોજાઈ હતી, જેની શરૂઆત મૃતકોને શ્રદ્ધાંજલિ આપી કરવામાં આવી હતી. જે બાદ 2024-25ના વાર્ષિક હિસાબના લેખાજોખા રજૂ કરી સાંસ્કૃતિક કાર્યક્રમનો અહેવાલ રજૂ કરાયો હતો. દમણ રાણા સમાજની કારોબારી કમિટીના કાર્યકાળ એક વર્ષનો હોય, જે પૂર્ણ થતાં સ્વેચ્છાએ 28 જેટલા સભ્યોની નવી કારોબારી સમિતિની રચના કરી સર્વસંમતિથી અનિલભાઈ ઈશ્વરભાઈ રાણાની પ્રમુખ તરીકે નિયુક્તિ કરાઈ હતી. ઉપપ્રમુખ ઉમેશભાઈ ભાણાભાઈ રાણા, સુરેશભાઈ લલ્લુભાઈ રાણાને મંત્રી, રાજેન્દ્ર લક્ષ્મીચંદ રાણાને સહમંત્રી, ઋષિભાઈ ધનેશભાઈ રાણાને ખજાનચી તેમજ હિસાબનીશ તરીકે દેવાંગ કાંતિલાલ રાણાની નિમણૂક કરાઈ હતી. સાથે જ દમણ રાણા સમાજ યુવા મંડળની પણ રચના કરાઈ હતી, જેમાં યુવા પ્રમુખ રવિભાઈ રાણા, યુવા ઉપપ્રમુખ નિખિલભાઈ દેવીદાસભાઈ રાણા, યુવા મંત્રી પ્રિતેશ નવીનચંદ્ર રાણા, યુવા સહમંત્રી કુંતેશભાઈ મનોજભાઈ રાણા, યુવા હિસાબનીશ આયુષભાઈ દીપેશભાઈ રાણા અને યુવા સહહિસાબનીશ ક્રિશ પરેશભાઈ રાણાની નિમણૂક કરાઈ હતી. જે બાદ વાડી નવનિર્માણ ફંડના ચેરમેન હર્ષદભાઈ દાહિયાભાઈ રાણા દ્વારા સમિતિના સભ્યોની નવનિયુક્તિ કરવામાં આવી હતી.
આપ સૌને જણાવતા સહર્ષ આનંદ અનુભવું છું કે દર વર્ષની દમણ રાણા સમાજની પ્રણાલી અને પરંપરા અનુસાર વડીલોના આશીર્વાદથી ભાદરવા વદ ચોથને દર વર્ષે જે મિટિંગ આપની સામાન્ય સભા ભરાય છે તે પ્રમાણે આ વર્ષે પણ ભાદરવા વદ ચોથની મિટિંગ ભરાયેલી અને તેમાં મોટી સંખ્યામાં રાણા સમાજના સભ્યો બોમ્બેથી દાણુ અને અહીંયા નવસારી સુધીના જે રાણા સમાજના સભ્યો વસતા હોય બહારગામ તે લોકોની પણ હાજરીમાં આપણી એક સામાન્ય સભા ભરાઈ અને તે સભા દરમિયાન વિવિધ કાર્યો જે વર્ષ દરમિયાન કરવામાં આવે તેનો અહેવાલ અને આવક જાવકના હિસાબની એકદમ પરંપરા પ્રમાણે આપણે રજૂઆત કરવામાં આવી અને તેમાં હાજર સભ્યો દ્વારા જે કંઈક પણ રજૂઆત કરી તેનો સચોટ અને સંપૂર્ણ સંતોષકારક જવાબ આપીને સભાને આપણે એ કરીને પૂર્ણ કરવામાં આવી. તે પહેલાં આપણે જે પરંપરા છે તે પ્રમાણે આપણે ટ્રસ્ટીઓને 3 વર્ષની જે મુદત હોય છે તે આ વર્ષે તેમનો કાર્યકાળ પૂર્ણ કરીને નવા ટ્રસ્ટીઓની નિમણૂક કરવામાં આવી અને ત્યારબાદ અને જે કંઈક ચાલુ અમારા પદાધિકારીઓ હતા તે લોકોને આપણે પૂર્ણ વિશ્વાસ મૂકીને સમાજના સભ્યોએ એ જ પદાધિકારીઓને ચાલુ રાખવામાં આવ્યા અને તેમાં જે પ્રમુખ તરીકે શ્રી અનિલભાઈ ઈશ્વરભાઈ રાણા, ઉપપ્રમુખ તરીકે ઉમેશભાઈ રાણા, મહામંત્રી તરીકે સુરેશભાઈ લલ્લુભાઈ રાણા, સહમંત્રી તરીકે રાજેન્દ્રભાઈ રાણા, હિસાબનીશ તરીકે રિષભભાઈ રાણા અને ખજાનચી તરીકે દેવાંગભાઈ રાણાનું આપણે વરણી પૂર્ણ કરવામાં આવી. ત્યારબાદ યુવક મંડળના સભ્યો તેમાં સર્વ સભ્યોની હાજરીમાં એને ચાલુ કરવામાં આવ્યા, પરંતુ પ્રમુખ તરીકે ચાલુ હતા એમની અસમર્થતાને લીધે નવા પ્રમુખ તરીકે રવિભાઈ નરેન્દ્રભાઈ રાણાની નિમણૂક કરવામાં આવી. બાકીના સભ્યો જે છે તે પ્રમાણેના જ ચાલુ રાખવામાં આવ્યા અને સભા એકદમ શાંતિપૂર્ણ અને એકદમ સ્વચ્છ અને પ્રમાણિકતાથી જે કંઈક પણ હતો તેનું આપણે નિરાકરણ લાવીને સભા 9, 9:30 કલાકે પૂર્ણ કરવામાં આવી.
દમણ રાણા સમાજે મને ફરી એકવાર દમણ રાણા સમાજ યુવા પ્રમુખ તરીકે વરણી કરી છે. એ બદલ હું સમાજના પ્રમુખ, સમાજના ટ્રસ્ટીઓ, સમાજના યુવક મંડળના સભ્યોશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હું બધા સમાજના સભ્યોને, વડીલોને લઈને સાથે મળીને સમાજની પ્રગતિ માટે કામ કરીશ.
વલસાડ SBI બેંકમાં મહિલાના પર્સમાંથી રૂપિયા ચોરાયા, CCTV ફૂટેજથી પોલીસ તપાસ શરૂ. વલસાડના હાલર રોડ પર આવેલી એસબીઆઈમાંથી એક મહિલાના પર્સમાંથી 7000 રૂપિયા ચોરાઈ ગયા હતા. આ સમગ્ર ઘટના બેંકના CCTV કેમેરામાં કેદ થઈ છે. પોલીસે ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. બુધવારે બપોરે વલસાડના ભાગડાવાડા ગામમાં આવેલા હિના એપાર્ટમેન્ટમાં રહેતા 61 વર્ષીય સલમાબેન ગુલામ બશીર શેખ હાલર રોડ પરની SBI બેંકમાં તેમના પેન્શનના 7000 રૂપિયા ઉપાડવા ગયા હતા. તેઓ પૈસા ઉપાડ્યા બાદ બેંકમાંથી બહાર નીકળી રહ્યા હતા. તે સમયે તેમની પાછળ બે અજાણી મહિલાઓ પીછો કરતી હતી. બેંકની લિફ્ટ પાસે પહોંચતા ચોર મહિલાઓએ ચાલાકીપૂર્વક સલમાબેનના હાથમાં રહેલી પ્લાસ્ટિકની થેલીમાંથી રૂપિયા ભરેલી થેલી ચોરી કરી લીધી હતી. લિફ્ટ ગ્રાઉન્ડ ફ્લોર પર પહોંચતા જ બંને મહિલાઓ ઝડપથી બહાર નીકળી ધોબી તળાવ તરફના રસ્તા પર ભાગી ગઈ હતી. ચોરીની આ ઘટના બેંકના CCTV કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે. જો કે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. તેમ છતાં ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને ચોર મહિલાઓને પકડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાને કારણે બેંકની સુરક્ષા વ્યવસ્થા પર પણ સવાલો ઊભા થયા છે. 17 SEPTEMBER પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસથી લઈને 2 ઓક્ટોબર સુધી ભાજપ દ્વારા દેશભરમાં સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત દમણના દુનેઠા વિસ્તારમાં આવેલી જોગ હોસ્પિટલમાં ભાજપ મહિલા મોરચા દ્વારા મહિલાઓ માટે એક નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મહિલાઓને સ્વાસ્થ્ય સંબંધિત સેવાઓ પૂરી પાડવામાં આવી, જેનો મોટી સંખ્યામાં મહિલાઓએ ઉત્સાહભેર લાભ લીધો હતો. કેમ્પમાં આવેલી મહિલાઓએ ડોક્ટરો સાથે સીધો સંવાદ કરીને પોતાના સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વિશે માર્ગદર્શન મેળવ્યું. ખાસ કરીને સ્ત્રીઓએ પોતાના સ્વાસ્થ્યની સુરક્ષા કેવી રીતે કરવી તે વિશે ડોક્ટરોએ જરૂરી સલાહ સૂચનો આપ્યા હતા. આ પ્રકારના કેમ્પ દ્વારા મહિલાઓને એક જ જગ્યાએ નિષ્ણાંત ડોક્ટરોની સલાહ અને સારવાર મળી રહે છે, જે તેમના માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે.
Bunty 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 Bunty.
બીપીનું કઈ દવા ચાલતી છે?
મારી એટર્નલ 50 ચાલે.
ચાલે. છો વિટામિન એવું કઈ બી? કારણ કે એવું બધું એટલે તો લેવું પડે એકવાર.
ના, એવું બધું કંઈ નહીં. દવા બીજું કંઈ નથી. એવું કંઈ નહીં, મને સારું થાય.
કોઈક વાર જ્યારે કઈ
Taking that. Bunty Bunty Bunty.
એમાં થઈ શકે, એમાં આ સેમ કન્ટેન્ટનું કંઈ ને કંઈ તો મળી જ.
મારી એટર્નલ 50 ચાલુ છે આજે વર્ષોથી અને સવારે.
આજે મહિલા મોરચાએ એક કેમ્પનું આયોજન કર્યું છે, જે મહિલા રિલેટેડ જે પણ સમસ્યા હોય. આજે ડૉક્ટર ભક્તિ જોગને હોસ્પિટલમાં 4થી 6નો અહીંયા ફ્રી ચેકઅપ કેમ્પ રાખ્યો છે, જેમાં ઘણી બધી મહિલાઓએ આજે જે પોતાનું ચેકઅપ કર્યું છે. એમને જે પણ સમસ્યા હોય એ ડૉક્ટર્સને વાતો કરી છે. અમારે કેવી રીતે સ્ત્રીઓએ સુરક્ષિત રહેવું જોઈએ. કેમ્પ રાખવાનો જે હેતુ હતો એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને બર્થડેના અનુલક્ષીને આ કાર્યક્રમ આજે યોજાયો છે, જેમાં મોટી સંખ્યામાં અહીં લોકો આવી મહિલાઓ પોતાનું ચેકઅપ કરાવી રહી છે.
વલસાડમાં તસ્કરોનો તરખાટ, એક જ રાતમાં બે દુકાનોમાં ચોરી, વેપારીઓમાં રોષ. વલસાડ શહેરમાં તસ્કરોનો ત્રાસ યથાવત છે. એક જ રાતમાં બે અલગ અલગ દુકાનોને નિશાન બનાવી ચોરીની ઘટનાઓ બની છે. આ ઘટનાઓથી વેપારીઓમાં ભય અને રોષનો માહોલ છવાયો છે. પહેલી ઘટના વલસાડના સ્ટેશન રોડ પર આવેલી એક ચપ્પલની દુકાનમાં બની, જ્યારે બીજી ઘટના બેચર રોડ પર આવેલી નટરાજ ઇલેક્ટ્રોનિક્સની દુકાનમાં બની. દુકાનદારો ગુરુવારે સવારે પોતાની દુકાનો ખોલવા પહોંચ્યા ત્યારે તેમને તાળા તૂટેલા અને શટર ઉચકાયેલા જોવા મળ્યા હતા. તસ્કરોએ નટરાજ ઇલેક્ટ્રોનિક્સના તાળા તોડીને દુકાનમાં પ્રવેશ કર્યો હતો અને અંદાજે રૂપિયા 15,000ની કિંમતનો સામાન ચોરી લીધો હતો. આ ઘટના બાદ તરત જ પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે અને આસપાસના CCTV footage ચકાસી રહી છે. શહેરમાં વધી રહેલી ચોરીની ઘટનાઓથી વેપારીઓ ચિંતિત છે અને પોલીસ પાસે સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવાની માંગ કરી રહ્યા છે. હાલ પોલીસે બંને ચોરીના મામલે તપાસ હાથ ધરી છે અને આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. વલસાડ રૂરલ પોલીસે કારમાંથી 2,57,284ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો, કાર ચાલક ફરાર. વલસાડ રૂરલ પોલીસ મથકે 18 સપ્ટેમ્બરે વહેલી સવારે નોંધાયેલી ફરિયાદ મુજબ વલસાડ રૂરલ પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન ધમડાચી પીરુફળિયા પાસે રામદેવ ધાબા નજીક એક સફેદ રંગની Hyundai i20 car number GJ 21 BC 7421ને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. કારમાં વિદેશી દારૂનો જથ્થો હોવાની શંકા જતાં પોલીસે રોકવાનો ઇશારો કર્યો હતો. જો કે કાર ચાલકે ઝડપથી કાર આગળ હંકારી થોડે દૂર આગળ સર્વિસ રોડ પાસે ગાડી મૂકી ઝાડીઓમાં ભાગી છૂટ્યો હતો. પોલીસે કારની તપાસ કરતા પાછળની સીટ તથા ડિક્કીમાંથી વિદેશી દારૂની 936 બોટલ, જેની કિંમત રૂપિયા 2,57,284 છે. કારની કિંમત રૂપિયા 4 લાખ મળી કુલ રૂપિયા 6,57,284નો મુદ્દામાલ કબજે કર્યો છે. કારનો ચાલક અંધારાનો લાભ લઈ ફરાર થઈ જતાં પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કેબીએસ એન્ડ નટરાજ કોલેજમાં નમો કે નામ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વાપીના ચણોદ કોલોની સ્થિત કેશવજી ભરમાલ સુમરિયા એન્ડ નટરાજ પ્રોફેશનલ સાયન્સીસ કોલેજ, વાપીમાં 17/9/2025ને બુધવારના રોજ કોલેજ એનએસએસ યુનિટ અને અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ વાપીના સહયોગથી રક્તદાન શિબિરનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનો ઉદ્દેશ્ય સ્વૈચ્છિક રક્તદાનના મહત્વ વિશે જાગૃતિ લાવવા અને જીવન બચાવવામાં યોગદાન આપવાનો હતો. શિબિરનું ઉદ્ઘાટન બિમલભાઈ ચૌહાણ, બીજેપી મહામંત્રી, વાપી નોટિફાઈડ એરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ફેકલ્ટી સભ્યો અને સ્વયંસેવકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તબીબી વ્યવસાયિકોએ યોગ્ય સલામતીના પગલાં સુનિશ્ચિત કર્યા હતા અને સમગ્ર પ્રક્રિયા દરમિયાન દાતાઓને માર્ગદર્શન આપ્યું હતું. આ પહેલને જબરજસ્ત પ્રતિસાદ મળ્યો હતો. જરૂરિયાતમંદ દર્દીઓને મદદ કરવા માટે અનેક યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. સમગ્ર શિબિરનું આયોજન અને વ્યવસ્થા એનએસએસ યુનિટના કોઓર્ડિનેટર ડોક્ટર ખુશ્બુ દેસાઈના માર્ગદર્શન હેઠળ એનએસએસના સ્વયંસેવકો દ્વારા કરવામાં આવ્યું હતું. આચાર્ય ડોક્ટર પૂનમબી ચૌહાણે આવા ઉમદા કાર્યનું સંયુક્ત રીતે આયોજન કરવા બદલ એનએસએસ યુનિટ અને તેરાપંથ ટીમના પ્રયાસોની પ્રશંસા કરી હતી અને વિદ્યાર્થીઓને માનવતાવાદી પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનું ચાલુ રાખવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. શિબિરે યુવાનોમાં સેવા અને જવાબદારીની ભાવનાને ઉજાગર કરી હતી.